ચાલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે એક નવી રેસીપી લઈને આવી ગયા છીએ, જેનું નામ છે કારેલાની ચિપ્સ. આમ તો કારેલાનું નામ સાંભળીને બધા લોકોને એવું થાય કે કારેલા છી છી છી, કારેલા ખાવાની મન પણ ન થતું હોય. આવી રીતે આપણે કારેલા બનાવશું અને ખાઈશું તો તમને બહુ જ મજા આવશે ખાવાની. તો કારેલા અહીંયા આપણે પાંચસો ગ્રામ જેવા લીધા છે. તેને સારી રીતે ધોઈને બંને સાઈડને નાકા કાપીને ઝીણા ઝીણા chips ટાઈપે કટિંગ કરી લઈશું. તો કારેલા વસ્તુ એવી છે કે શરીર માટે બહુ જ ફાયદાકારક હોય છે અને ખાવા જરૂરી છે, પણ ઘણા લોકોને તે ફાવતા નથી, ભાવતા પણ નથી. તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો. નવા મિત્રો હોય તે જરૂર જરૂર લાઈક સબસ્ક્રાઈબ કરજો. તો કારેલાને કટિંગ કર્યા બાદ તેના બીજને અલગ પાડી દઈશું. એક પછી એક બધા કારેલાના chips છે તેને સારી રીતે બીજથી અલગ પાડી લઈશું, જેથી કરીને થોડીક કડવાશ ઓછી લાગે. આપણે chips એવી બનાવશું, તમે ખાશો તો કડવી પણ નહીં લાગે અને મીઠી પણ અસલ લાગશે. તો કારેલાને બધા બીજ મુક્ત કરી લીધા છે. હવે એકથી બે પાણી સારી રીતે ધોઈ લઈશું. એને સારી રીતે પાણીથી ધોઈ જાય એટલે અલગ કરીને સાફ કપડાથી આપણે એને સરસ રીતે સાફ કરી લઈશું, જેથી કરીને આપણે એને તળવાના છે તો પાણી મુક્ત રહે. તો તમે જોઈ શકો અહીંયા સારી રીતે ધોવાઈ ગયા છે, બધા અલગ કરી લીધા છે કારેલા ને chips બહુ જ મજેદાર હોય છે. તમે એક વખત ટ્રાય કરશો તો કારેલા ખાવાનું તમને રોજ રોજ મન થઈ જશે. તો સાફ કપડાથી આપણે અહીંયા સાફ કરી લઈશું અને અલગ બાઉલમાં કાઢી લઈશું. તેમાં આપણે મસાલો મિક્સ કરવો લઈશું. તો સૌથી પહેલાં ધાણા જીરું પાવડર એક ચમચી જેટલો નાખીશું. ત્યારબાદ લાલ મરચું પાવડર એકથી બે ચમચી જેટલો એડ કરીશું અને હળદર પણ થોડીક એડ કરીશું. સાથે ચટપટો એવો ગરમ મસાલો એડ કરીશું અને તમને સ્વાદ પ્રમાણે મીઠું પણ આપણે એમાં એડ એડ કરીશું.
તો મીઠું બધું મસાલો આવી ગયો છે. તો ઉપરથી મેંદાનો લોટ, જ્યાં સુધી આપણે કારેલાની ચિપ્સ મિક્સ ના થઈ જાય ત્યાં સુધી મેદાનો લોટ નાખીને સારી રીતે હલાવીશું. ત્યારબાદ એમાં થોડુંક પાણી એડ કરીશું, જેથી કરીને મેદાનો લોટ ઓગળી જાય. પાણી એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા મેદાનો લોટ મિક્સ થઈ ગયો છે અને હાથેથી સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. પાણી બહુ જાજુ નહીં, બહુ થોડું નહીં, એવી રીતે એડ કરીશું, જેથી કરીને આપણે સારું એવું મિશ્રણ મળી રહે. તો મિક્સ થઈ જાય એટલે આપણે એને ડીપ ફ્રાય તેલની અંદર તળવાના છે. તો અહીંયા આપણે એક કઢાઈ લઈ લીધી છે, તેમાં આપણે chips ડૂબે ત્યાં સુધી તેલ એડ કરીશું. તેલ ગરમ થવા દઈશું એટલે થઈ જાય એટલે અંદર આપણે જે chips બનાવી છે તેને એક પછી એક નાખીશું અને ધીમા તાપ ઉપર, પછી મીડિયમ તાપ ઉપર અને પછી હીટ હાઈ ટેમ્પરેચર ઉપર ફ્રાય કરીશું, જેથી રીતે ક્રચપી ક્રિસ્પી અને સારી એવી chips તૈયાર થઈ જાય. તો આ ચિપ્સને તમે એમાં ખાઈ શકો છો અથવા તો ચટણી, ચોસ ગમે તેની સાથે આપણે ખાઈ શકીએ છીએ. તો અહીંયા તેલમાં આપણે તમે જોઈ શકો છો કે હલકા બ્રાઉન રંગની chips તૈયાર થઈ ગઈ છે. તો આપણે ઝારાવાળે આપણે એને અલગ કાઢીશું. તો આ તૈયાર થઈ ગઈ છે આપણે chips. તો તમે લોકોને કેવી લાગી છે રેસીપી તે જરૂર જણાવજો અને તમે પણ ટ્રાય કરજો. તો એકવાર બનાવશો તો ખાવાનું મન થઈ જશે. જય શ્રી.